ધનુષ્ય બાણ નહીં રાખું. સુમિત્રાનો પુત્ર આજ પ્રતિજ્ઞા કરે છે કે તમે મને આજ્ઞા કરો અને આટલો જો ન કરી બતાવું તો ધનુષ્ય બાણ ફેંકી દઈ અને ક્ષત્રિય હોવા છતાં હાથમાં એ ભિક્ષા પાત્ર લઈ પાંચ ભિક્ષા માગીને હું પેટ ભરીશ. પણ મહારાજ, આ જનકના શબ્દો પાછા ખેંચાવો, કામ હુકમ કરો. લક્ષ્મણજી જ્યાં આટલું બોલ્યા ને તો કકડે ધરતી કડકડાટા મારે છે, ધ્રુજવા લાગી ધરતી. લક્ષ્મણની વાત સાંભળી અને સમુદ્રના પાણી ખળભળવા લાગ્યા છે. હાલો, આનો અવાજ આપો થોડોક. આ પુરુષ શું કરશે? દિગપાળો ધરતી બધા ડોલ્યા છે. હાલો હાલો હાલો, અવાજ આપો થોડોક. પહેલા કાળમાં શબ્દો પાછા નતો ખેંચતા હતા, એ તો અત્યારે આપણે કહીએ કે હું મારું બોલેલું પાછું લઉં છું. અત્યારે તમે જુઓ, આ આ બધા કલાકારો, આ કથાકારો, આ બધા તમે જુઓ અત્યારે બધું આમ કથાની અંદર બોલતા હોય, ભજન ગાતા હોય, અને તમે જોજો કોઈને કોઈ સમાજ ઉપર ટિપ્પણી કરે કે ફલાણો સમાજ આવ, ફલાણો સમાજ આવ, અને પછી પાછા બધી આ તો તે વિડીયો બધા વાયરલ થઈ જાય તરત તરત થઈ જાય, અને પછી બધો વિરોધ થાય એટલે પછી માફી માંગવી પડે છે. અને પછી શું કહેતા ખબર કે હું મારા શબ્દ પાછા ખેંચું છું. પણ તો વિચારીને બોલતા હોય તો બને છે ને. ત્યારે બધાને આપ બધાને ખ્યાલ છે. બીનું સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિના સુલભ ન સોય. એ તો રામ કૃપા હોય, કોઈ સંતોની કૃપા હોય ને સાહેબ, તો અંદરથી વિવેક જાગે. વિવેક કઈ કોઈની દુકાને નથી મળતો કે લાવો ને અઢીસો ગ્રામ વિવેક આપો ને અમને, એ કોઈ દુકાને નથી મળતો, એ તો અંદરથી પ્રગટ કરવાનો છે. હા, આ તમે જોજો, ઘણાને બોલવાનો વિવેક જ ન હોય. અમારે એક ભાઈનું આમ ફુલેકો હતું અને બાજુમાં અમારી બાજુ ભાઈ આવ્યો, કાં ઓલાને કાઢી ગયા? એટલે કાઢી ગયા એમ ન કહેવાય, એટલે કાઢી ગયા એમ ન કહેવાય, એનો વરઘોડો એનો ફુલેકો નીકળ્યું એમ કહેવાય. કા ઓલાને કાઢી ગયા કે? એટલે જો સત્સંગ હશે ને તો વિવેક પ્રગટ થશે, અને વિવેક પ્રગટ થશે ને તો તમારી બોલવાની પણ વિવેકપૂર્ણ તમે બોલી શકશો.
મેં એક દી નતું કીધું કે એક દીકરો પરણ્યો અને પછી એના ઘરના એને બાપ તો હતો નહીં, એટલે ઘરે આવ્યો અને દરરોજ એની માં આંગણું વાળે, કામ કરે ને એ એ દીકરાને ન ગમે અને દીકરાની વહુને બિચારો એ કઈ ન કે. એક દી બાને હું એમ કહીશ કે હું વાળીશ, માં તારે એમ કહો કે ના હું વાળીશ, એમ કહીને આપણે બે ઝઘડો કરશું એટલે પછી મારા પત્નીને તો ખબર પડશે એટલે કહે છે કે તમારે એક ન વાળું, હું વાળી નાખીશ. પછી કહે છે ને, એટલે બીજા દિવસે સવારે એની માં સવારે વાળતી હોય ને ત્યાં દીકરો જઈને કે બાલા હું હું વાળી નાખું. જાગી ગયા અને એને આમ બારી ખોલી અને બારી ખોલીને જોયું એટલે એને કીધું કાં આ બધું શું? એટલે દીકરો કે જોને આ આ ઉંમરે બા વાળે આપણને થોડું શોભે, એટલે હું બાને કહું છું કે હું વાળી નાખીશ. અને બા એમ કે ના વહુ બેટા, એ મારો દીકરો હું બેઠી હોય ને મારો દીકરો વાળે એ મારે શરમ લાગે મને, એ ખોટું થાય એટલે હું વાળી નાખું. એટલે એના પત્ની કે આમાં નોટ કરવાનો, એમાં બાજ બાજ શું કરો છો? એક દી બા વાળે તો એક દી તમે વાળી નાખજો. બેનું સંગ વિવેક હોય આમ સુલભ. લક્ષ્મણજી જેટલું બોલ્યા છે ને એ બધું વિવેકપૂર્વક બોલ્યા છે. અને રાઘવેન્દ્રની કૃપા છે. લક્ષ્મણજી લાલ બની ગયા છે. લક્ષ્મણજી રામજીની સામું જઈને પાછા કહે કે પ્રભુ આટલો આટલો ધ્રુજો છું તો તમે કેમ બોલતા નથી? એટલે રામજી કહે કે પેલા ઉગે ને પેલા લાલાશ આવે. આપણે સૂરજ ઉગવાનો હોય ને ત્યારે તમે જોજો જે દિશામાં પૂર્વ દિશામાં સૂરજ ઉગે તો એને પેલા લાલ કલર એકદમ આવી જાય. લક્ષ્મણ પછી વિશ્વામિત્રજીએ કીધું છે, ઉઠહુ રામ પંજબ બાપુ
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ ભંજવ બાપુ
શ્રી રામ જય રામ જય જય રામ.
મેઘ જનક પરિતાપો
શ્રી રામ જય રામ જય જય રામ.
મેઘ તાત જનક પરિતાપો
શ્રી રામ જય રામ જય જય રામ.
ઉઠ રામ ભંજવ બાપુ
શ્રી રામ જય રામ જય જય રામ.
મેઢ પરિતાપો.
શ્રી રામ જય રામ રામ.
મહારાજ, ધનુષ્યને તોડી નાખો. વિશ્વામિત્રજીએ રામને હુકમ કરતી વખતે એમ શું કામ કીધું નાખો. અહીંયા દશરથજીએ પ્રતિજ્ઞા એને જાહેર કરી, તેમાં કીધું કે આ જે પડ્યું છે એની પ્રત્યા જે છે એને મારી પુત્રી જયમાળા કરાવશે. અહીં વાત નથી કરી. પણ અહીંયા વિશ્વામિત્રજીએ રામજીને કીધું કે ધનુષ્યને તોડી નાખો, કારણ જનકને પરિતાપ થયો હતો કે અહીંયા ધરતી પર કોઈ વીર રહ્યો નથી. એટલે જનકને જે પરિતાપ છે એ પરિતાપ કરવા માટે ધનુષ્યને તોડવા માટે વિશ્વામિત્રજીએ કીધું છે. મંડળ દેખ લાગા ભાગા રામજી ધનુષ્યની બાજુ જાય. સીતા બેઠા બેઠા હોય છે અને સીતાજી મનોમન કરે, એક નાયક, એક વરદાયક, એક જગજનની, એક કાર્તિકની ગિરિજા ધનુષ્યની સામે જોવે, રામજીની સામે જુએ, પાછા તુરંત ધરતી સામે જુએ છે. સીતાજી રામજી એમ એમ કહેવા માંગે છે કે રાઘવેન્દ્ર, આપને હું જાણું છું ધનુષ્યને તોડવામાં કારણ વગર તમે વિલંબ કરો છો, પણ તમે કદાચ ધીરજનું માપ કાઢવા માંગતા હોય ને તો આ એટલી ધીરજ રાખી શકે, પણ હું ધરતીની દીકરી છું અને ધરતી જેટલી ધીરજ રાખી શકે ને એટલું કોઈ ધીરજ ન રાખી શકે. આજ ઘડીક સીતાજી રામજીની સામું જોવે, ઘડીક ધનુષ્યની સામું જોવે, ઘડીક ધરતી સામું જોવે. ધીરે ધીરે પ્રભુ એ ધનુષ્યની બાજુ જાય છે. આ બાજુ લક્ષ્મણજી એકદમ ઊભા થઈ જાય છે. વિશ્વામિત્રજી કહે કે લક્ષ્મણજી, તમે કેમ ઊભા થાય છે? ધનુષ્ય ઓલો રામ ઉપાડવાના છે અને તમે કે પ્રભુ માફ કરજો, મારો નાથ ધનુષ્ય પાડવા જઈ રહ્યો છે, તોડવા જઈ રહ્યો છે અને મને ગઈ રામ ક્યાં, ધનુષ્ય ક્યાં, શું થયું? બધા આંખો ચોળવામાં વ્યસ્ત છે. અને ત્યાં પ્રભુએ ઐશ્વર્ય લીલાનો પ્રયોગ કર્યો. બીજો છેડો પકડી અને બધા જ આંખો ચોળે, કોઈને ખબર ન પડી અને મધ્યમાં જાણે કઈ ક્રિયા ઘટી હોય એમ ત્યાં બરોબર એ જ સમયે તેહી ક્ષણ તેહી ક્ષણ રામ મધ્ય તનુ તોરા
શ્રી રામ જય રામ જય જય રામ.
ભયઉ ભવન ભરી ઘોર કઠોરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
તેહી શરણ રામ મધ્ય ધનુ તોરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
તેહી શરણ રામ મધ્ય ધનુ તોરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભયો ભુવન ભરી ઘોર કઠોરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બધા આ છોડે જોવા જાય, બીજો છેડો પકડીને જે ખેંચો કડા સાથે કડા કર્યા છે. બોલીએ.